રિહામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગર એ દૂર રે થઈ. ઓ મારી વાતનો વિહામો મને કયા વગર ગઈ.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, સોશિયલ મીડિયા પર એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પ્રેમી પંખીડાઓ ખરાબ કામ કરતા પકડાઈ ગયા હતા, જેથી ગામ લોકોએ તેમને સબક શીખડાવવા માટે ગામ વચ્ચે તેમનું સર્કસ કાઢ્યું હતું અને આખા ગામ લોકો આ સર્કસ જોવા માટે ભેગા થયા હતા. ગામ લોકોએ કહ્યું હતું કે એક જ ગામમાં આવો સંબંધ બનાવવો એ ખરેખર યોગ્ય ન કહેવાય, કેમ કે એક જ ગામમાં રહેતા બધા છોકરા છોકરીઓ ભાઈ બહેન કહેવાય, તેમને આવું ન કરવું જોઈએ અને આ જોઈને બીજા પણ જે છોકરા છોકરીઓ છે તેમને સબક મળે તે માટે પ્રેમી યુગલનું સર્કસ કાઢવામાં આવ્યું છે. હાલ મિત્રો, આ પ્રેમી યુગલનો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો પણ તમે જોઈ શકો છો, જેમાં કઈ રીતે તેમનું સર્કસ કાઢવામાં આવ્યું છે.
એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ, એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ, મારી સંભાળ લેનારી જતી રે.